જે રીતે આજે નવી નગરીની અંદર નવો બ્રિજ બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જોડાયા છે મનહરભાઈ, એમની સાથે આપણે સીધી વાતચીત કરીશું. અ, મનહરભાઈ, ખાસ કરીને જે રીતે આજે અ, અ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, કેટલા સમયથી આ સમસ્યા હતી ને તમારા ધ્યાન પર કઈ રીતે આવી ને હવે પછી કેટલી મુશ્કેલી દૂર થશે લોકોની?
અહીંયા જે કોઝવે બનવા જઈ રહ્યો છે એમાં ખૂબ સમસ્યા આદિમ જૂથના લોકોને, વેલવાચના લોકોને ખૂબ તકલીફ પડતી હતી. ગળા જેટલા પાણીમાં મૃતદેહ લઈને જતા હતા, પરંતુ એમની રજૂઆતને ધ્યાને લઈ આપણા જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગે લગભગ અગિયાર લાખ અગિયાર લાખ જેવી માતબર રકમ મંજૂર કરી આજે જેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે લોકો પણ ખૂબ ઉત્સાહી છે અને આપણી સરકાર જેનું ખાતમુહૂર્ત કરે એનું ઉદ્ઘાટન પણ અમે જ કરીએ છીએ.
ખાસ કરીને લોકોની જે આ સમસ્યા છે એ દૂર થાય એવી અ, જે રીતે વિકાસના કાર્યો ધીમે ધીમે આગળ થઈ રહ્યા છે, તમારા વિસ્તારની અંદર પણ ખૂબ વિકાસના કાર્યો હાલમાં ચાલી રહ્યા છે, અનેક જગ્યાઓ પર રોડ રસ્તા બની રહ્યા છે, લોકોમાં કેવો આનંદ અને હર્ષનો ઉલ- ઉલ્લાસ જોવા મળી રહ્યો છે?
આજે સવારથી અમે ખાતમુહૂર્તમાં જ હતા. પહેલાં સારંગપુર મુકામે કર્યું, પછી વાંકલ મુકામે અને આ વેલવાચ આદિમ જૂથના લોકોને પડતી મુશ્કેલી નિવારવા માટે ખૂબ સારા કામો થઈ રહ્યા છે અને આવનારા સમયમાં પણ આપણા ધારાસભ્ય, સંસદ સભ્ય પણ ખૂબ આ વિસ્તારમાં રસ દાખવી રહ્યા છે અને વિકાસના કામો ખૂબ ઝડપથી થશે.
તો આ હતા આપણી સાથે મનહરભાઈ. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં પણ આ વિકાસના કાર્યો થતા રહેશે. તેમણે એમ કહ્યું કે જે ખાતમુહૂર્ત કરીએ છીએ એનું ઉદ્ઘાટન પણ અમે જ કરીએ છીએ. એ રીતે જે રીતે સરકાર વિકાસ કરી રહી છે એને જોતા લોકોની જે સમસ્યાઓ છે, જે જૂની સમસ્યાઓ છે, તેના ઉપર વધુ ફોકસ કરવામાં આવી રહ્યો છે અને લોકોની સમસ્યાને દૂર કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે.